અરે લે જલ્દી, નથી હજી નથી મોસેરું નથી કરતું ને મૂકો ને, અને હું જાતો જો ને
રાખવા જા ને એના.
પણ કી વસ્તુ જ ના જડે. જો ઢાંકણું નથી એમને આ તો રાખ લે, આમ રાખી દે.
અરે પણ નથી ઢાંકવો ઈ અહીં હોવો.
ખપે એની બાજુમાં બે, આની બાજુમાં બે, ઓની બાજુમાં બે, પણ આની બાજુમાં ના બે.
જો આ રોટલી કાચી ભણે ભાઈ.
આ જોઈ શકો છો તમે, આ આ એક જ આ એક જ પાકી છે.
તારે પાકી પાકી ખાવાની ને, તારે પાકી પાકી, પણ તારે પાકી પાકી ખાવાની ને.
આ તમે જોઈ શકો તો આ આખી હે. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ના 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 ના, ગાડીમાં નથી જવાનું, જવાનું છે બાઇકમાં. એનાથી પહેલા આપણે ચા પી લઈએ સરસ મજાની.
ચલો.
દઈ દે.
યો યો.
નથી હાલો તાર કા
એ રાજની વાત હે.
ક્યાં જવું
જાઓગે નહીં, એ રાજની વાત હે, આમાં બોલાશે નહીં યાર.
તો? એમ થોડી હાલે વિવેક યાર, દુકાન અત્યારે તો હાલવો પડે ને. એટલે અત્યારે સિઝન ચાલુ થઈ ગઈ.
કા
હાલે.
વળી એની રાજની વાત કહેવા જેવી નથી ને, આમાં વ્લોગમાં ન કહેવાય ને, ન જ કહેવાય ને.
પહેલા ઓઢું તો લે. આને કે હાલે યો માં
માં ખબર નહીં પ્રોબ્લેમની કામાં હે બાબા.
પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ.
હા, મને પ્રોબ્લેમ છે.
શેની
એ કે હાલો કા નથી, મેં કીધું પ્રોબ્લેમ છે.
પ્રોબ્લેમ કહેવાય નહીં,
હા,
હવે
સિક્રેટ રખાય.
હવે હવે કીધું બોલે, હવે તારો નહીં હાલે,
તો તારો જ ખરાબ લાગશે આમાં પ્રોબ્લેમ નહીં બોલતો. હવે કા શું પ્રોબ્લેમ હશે? શું પ્રોબ્લેમ કહી દે ને, પછી એ બધાને એમ થશે શું પ્રોબ્લેમ હશે.
કાંઈ વાંધો નહીં, કમેન્ટ કરી નાખજો જેને જે લાગે એ.
પ્રોબ્લેમમાં પછી હામલો પ્રોબ્લેમમાં હામલો માણસ ભલે વિચાર કરે છે ઘણો પ્રોબ્લેમ હશે, પછી બિચારો એની હકેલી લે.
હકીલો લઈએ.
હાલો ચા પી લી, ચા પી લીધી. ટિફિન નથી બન્યું ને?
હે બનવું તો કે મને એવું લાંબુ રાખી દે એટલે.
ટિફિન નથી બન્યું ને?
અરે મને શાક રોટલો રાખી દે. અરે હજુ રોટલી ઓછી બનાવી. લે રોટલી નાનપુડી, તાર નાનપુડી ખપતી હતી ને હજુ.
મોટી
અરે
નનકી બનાવ મોટી નહીં ભાવે
હે નહીં ભાવે કા
ખબર નહીં.
નથી ખાવું હું એટલે તારે લાડુ બનાવી દીધી હજુ.
ભલે ઓ
લાડુ રાખું દે લે, એટલે જ લાડુ બનાવી દે.
ઝપાટે કર યાર, વેલ ઉઠ્યું ને તો તારે ટિફિનમાં મોડો છે.
હું તો હા હા તો જા, તું જા, ટિફિન લેતો જા.
દે તો લેતો યાર ને.
ચાલુ કર, હાથ કર, ચાર કર,
જીરો જીરો કરી જાઓ.
બાલ ઘણા દુઃખ થઈ.
બાલ ઘણા ટૂંકા થઈ ગયા,
ચાર કર. આમ લઉં જવું હેલ્મેટ લે, થેલો લે,
સારું છે.
હા, હવે તો કરો બધું બંધ થાય.
લઈ રાખું રાખું.
હેલ્મેટ ક્યાં? વાડે વાહ. હજી કાંઈ કર્યું નથી, રૂબી ખોટા બોલે.
હે કોણ છે?
હા, હારી પોચી પોચી ન રાખો, કઠણ કઠણ.
આમને વાતો કરાવી કરાવી ને પછી રાખશે. હવે ચાલે થઈ ગયું.
તો થઈ જ ગયું ને આજે. થઈ તો વહેલો ગયો.
અરે લે જલ્દી, નથી એવી નથી મોસેરી નથી કરતો. લે મૂક ને, એને હું જાતો જો ને મોડો થતો, સમજે જ નહીં કોઈ વાત. એટલે શું કરે
ટાઢો રોટલો આમાં રાખી દઉં નીચે.
આમાં જોઈ બનાવે નહીં, પછી રૂગી તકડ કરે રાખે, કાંઈ મળે નહીં વસ્તુ. મસ્ત થઈ ગયું. ઈ જ લાગતો. ચાર કલાક છે ટિફિન.
એનું કે વાત જ નહીં બાપા, આજે સાડા નવ વહેલો ઉઠવું પડે બોલ.
વહેલો ઉઠે તો ટિફિન
હરોજ ટિફિન બનતો હોય એના ટાઈમે બને.
ના રે ના, હું એ પણ ચાલે રે ભાઈ રે, એની ચાર્જિંગ રાખવા જા ને
તારું નક્કી કેવું હતું ક્યારે ઉઠ?
પણ કી વસ્તુ જ ના જડે.
એના.
જો ઢાંકણું નથી ગયું એમને.
અરે પણ નથી ઢાંકવો ઈ અહીં હું
આ તો રાખ લે, આમ રાખી દે.
ગોઠો આમ લાગે.
હે
જેટલી વાર ટિફિન બનાવતે લાગે ને એટલી વાર ગોઠવતે લાગે.
તો ડબલ વાર થાય. હવે જો હા ક્યાં હાલ યા એક તો પાછી નાખ આમાં, નાખ
જોયું લગવાનું સરતા ખરી ગમે એમ જોયું
આમાં નાખ ને યાર, મોડો થાતો અહીંયા.
પલર છે જો, મને લોકો હશે અહીં જરીમાં હવે તો કઈ થાય નહીં. અરે
હાલ હે
એક વાર પણ અહીંયા નિહરવા દે મોહે કા.
ઓહો પછી તો
રજા ન જડે ત્યાં સુધી જ આ ઉરો પૂરો થાય.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવી ગયા છે શોપે ને આ બધું થોડું ઘણું સમૂહ કરી નાખી. થોડા થોડા દિવસે બધું કરવું જરૂરી છે, ના કાશું રજ ચડીએ. હવે આણતરી ચાલી નહીં હતી, બધી નાખી દઈશું આમાં. અહીંયા નીચે હોય ને એટલે આમ રજ વધારે ઉડે. ડેલી નું સવારનો નાસ્તો આ ભાઈઓનો. આજે વિકાસભાઈ હે નહીં તો વિકાસભાઈ ની જગ્યાએ હું આવી ગયો.
આજ મેં તને ફોન તો કર્યો તો, મેં કીધું આવી ગયા છે.
હા, ફોન આ થઈ જ કરી દે મને કાંઈ હોય ને એટલે.
નહીં, આ વાત આજ ભગવાનના લાડવા છે, એના માટે ફોન કરી છે. જો આવે તો ઠીક છે, ને પછી કાલે વાત.
ભલે ભલે, આ બધું પણ આપણે આમાં દેખાડીએ ને પછી નથી સેટિંગ થતું. મને એવો ભાવતું જ નથી ખાવાનું.
લાખ માથે દોઢ લાખ.
જો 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 જો, હું કહેતો હતો ને આ ભાઈ પાસે કપડા નથી પહેરવા, વરી મરુંડા.
લાલ ટી શર્ટ
રત્તા કલર, રત્તા કલર આવી ગયો.
આરસીબી નો.
જો તને એક વાત
હા,
આવો ક્યાં રત્તો હોય આરસીબી નો?
હું ને પેન્ટ શર્ટ તો એને લગ્ન પ્રસંગમાં જ પહેરવો રહ્યો, બાકી લેંગો ને ટી શર્ટ ત્રણ જોડી એ લેંગા ટી શર્ટ ની વારા પરથી ચાલુ હોય.
રેડ કલર હે કે નહીં?
ઓ લોક તારો કીધી હતો ચાર દી પેલા પાછા જ પહેરે.
અપાઈ ના હોય તો તું આવ્યો નથી. આજે ઠેઠ આવ્યો પાછો રત્તો ને રત્તો.
એના બહાર તો મોરબી ગયો, મોરબી તો ભુજ હતો આખો દી એક દી તો.
તો હું આ લઈ જ ગયો હિસાબ તું ટી શર્ટ.
આને કેમ પૂછો?
જો કોઈ મારી વાત સાંભળતા, મારી પાસે તો નથી આને દેવા માટે. જો તમારે કોઈ ટી શર્ટ આને દેવા હોય બે ચાર, તો પ્લીઝ આ ભાઈને બે ચાર ટી શર્ટ દઈ દેજો. આય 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 આય. मस्त सुहाना एकदम मौसम हो गया है और हम फट फट लेके निकल गए हैं। चना ने खाओ तो थोड़ो का આકી
તને ખાવ, મને ખાવો, તારે ખાવો?
તારે મારા નામ નથી તો.
હું ક્યાં ખાવું?
મહારાજ.
શું નામ તારું?
અભિષેક.
હે, કયા
અભિષેક.
કોણ આપણે?
ગામનો
હા,
છડોઈનો.
તું? ભાઈ ખપે એની બાજુમાં બે, આની બાજુમાં બે, ઓની બાજુમાં બે, પણ આની બાજુમાં ના બે.
આની બાજુમાં બેસ તો
તું માર્કેટમાંથી આવ્યો નથી,
જય લે સાંભળ, તું આમ ફરીથી કર. હા બોલ.
જો આની બાજુમાં બેસ ને તો આની કીડી કરી શકે,
શું કરી શકીશ?
ઉંગલી કરી શકે.
ઓ બરાબર, ઉંગલી કરતો આવડે કા તને? ને આ આપણા મિત્ર જામનગર થી છેક આવ્યા છે અહીંયા. એમને આવ્યા હતા કે
ના ના, કામ સર.
કામથી આવ્યા હતા? બરાબર. ચાય દે ભાઈ, ચાય દે તું ભાઈ.
રબારી નહીં ભાઈ, છે મારા ભાઈ રોહિત આર બોલ ભાઈ.
એ સિસ્ટમ રોહિત આર, રોહિત આર, રોહિત,
આ એટલે
બતાવજો.
હા,
આ તો એના બાપાનું નામ કોણ લેશે? વિસાભાઈ એના બાપાનું નામ
Rohit V R V R V R V R Rohit V R.
V R Rohit V R.
Visa Rabari, રોહિત વિસા રબારી.
હા,
પીવાઈ જાય.
પીવાઈ પીવાઈ અમારી અહીંયા સિસ્ટમ નથી અડધા વાળી, અડધા વાળી સિસ્ટમ જ નથી અમારી.
આની ચાય હું આજે આપણે બોમ્બે જાય, આની ચાય, આની ચા છે હું આજે આપણે બોમ્બે જાય.
અને મારી વાત કાનમાં લેજે.
મને કોફી પીવડાવો,
કાનમાં લઈ લઈ
ઓને પીરો
હા,
ધ્યાનમાં લેજે, બીજે ક્યાં ના
કોફી પીવડાવો.
ધ્યાનમાં, હા
લેતો.
કાનમાં લઈ જા.
ધ્યાનમાં લેજો.
હજી કહું હાથ રાખ્યો ને હટાવી લે. હજી કહું
ક્યાં હાથ રાખ્યો જો, આ ક્યાં રાખ્યો જોઈ લે.
હા, હાથ રાખીને બેઠો તો મારે તો રાખો.
આ નીચે હાથ ક્યાં રાખ્યો જોઈ લે.
આ આ હાથનું કહું, આ હાથનું.
ઈ તો ઠીક હે, ઈ તો ભલે રાખતો રહે.
બડે ભાઈ કા હાથ હે કે દે એમ કે દે, ઢાઈ કિલો કા હાથ હે.
છે જેવો મારા ભાઈ, આપણે ખબર જ છે ને એની.
शकल अच्छी है बंदरी,
શકલ अच्छी नहीं है ભાઈ.
બાકી સબ પેટ भी अच्छा नहीं है ભાઈ, કુછ ભી અચ્છા નહીં હે.
बाकी सब अच्छा है, बॉडी सब तो बहुत अच्छा है।
ધીમો ધીમો વરસાદ થઈ ગયો. ચાલો આપણે જલ્દી ભાગી જઈએ ઘરે.
क्या
સેલ્ફી લેવા જો આરામથી
વરસાદ જ નથી, એ નથી.
ધીમો ધીમો કહું તો હું ઘરે જાઉં.
તો એમાં સેટા પીના રહી જાય.
આ એકાદા ફ્રૂટ હે, મને નામ નથી આવડતું કયા હે, પણ જામફળ જેવા હે. વિવેકભાઈ મગાય તો લઈને સીધા નીકળી આપણે ઘરે પહોંચી આવ્યા. ચપાટે ચપાટે કરે.
વહેલા વહેલા પહોંચ્યું એ.
અરે મને એમ કે વળી વરસાદ આવશે તો હેરાન થઈ જઈશ.
વરસાદ જેવો હતો તને ખબર પડે કે આવશે?
હા હવે
તારા બાપા ભણે ને કે આજે આવશે એટલે આવે. લે આજ નથી બોલ્યા, નકર હું ફોન ના કરું વિજય વહેલો બરવું આવે.
આજ ભણ્યો કે નથી ભણ્યો?
એ પછી આજ તો કાંઈ નથી એવો દેખાતો.
તો નહીં આવે કાં આજ? તો મારે કેવું પડશે, તમે કહેતા જાવ કે વરસાદ આવે આવે આવે.
તો અંજાર અંજાર એવું હશે, અંજાર એવું તો આવે એવું
હે હા, અંજે ઝરમર ઝરમર થોડો થોડો તો અહીંયા વરું હાવ ચોકઅપ થવું ગત
ના તો અહીંયા આવ્યા જ નથી.
હમુરે જરા કે ટીપો કે સાંટો કે
ના ઠીક હમ નકા થઈ કે મેં આવશે લઈ લે થાય.
પપ્પા કે એટલે સાચું જ થાય.
હા હા
પછી બની ગયું જમવાનું સારામાં કે નબળું?
તને ભાવે એવું.
મને ક્યાં બહુ જ ભાવે મને તો.
હવે એનું ઈલાજ તો થાય નહીં. આવી રીતે બારે મહિને આવે તો ભાવે ઈ ના હાલે ને તો હું તગડો બની જવાનું, તગડો.
એનો ઈલાજ તે કાલ કીધું તો હતું તને. બાર મહિના કાંઈ નહીં, હું તો હમણાં લઈ આવીશ.
લગ્ન થયા વગર તો ના આવે ને.
તો કરો લેશું, એમાં શું?
શું લગ્ન કેદી મામા?
હવ વચ્ચે થવું યાર ને એવો કે નહીં,
હા કેદી હવે કામ આવતું
એવો કે નથી આતા. આપણે સમાજને રીત રિવાજ પ્રમાણે હાલવું પડે.
તો બસ એ તો વાત છે ને.
પણ તું ખાવાનું સારો નહીં બનાવતો પછી કાક
આપે પણ કાં રસોઈયા તેડાવશું એવું હશે તો કામ સુધી આવે તો
રસોઈની જરૂર નથી ને આપણે. હું રોજ હાલી બસ ખાવા આવી ખાલી ખાવા માટે હાલી જઈશ તમારા ભાભી પાસે. તો કપડા બપડા ચેન્જ કરી લઉં ફટાફટ ને પછી જમી લઈએ આપણે સારામાં. શું કરવા આવ્યા તમે મેડમ? હે જોક્સ માર્યો કોઈ? દાંત કાઢતી હતી? હે જોક્સ માર્યો કોઈ? અક્કલે નથી કહું નસીન છે કે નથી? તો નામ બોલ, નામ શું તારું? શું? સીતાંશી. હે શું કરવા આવ્યા તમે?
સીતાનસિંહ નહીં, શેતાનસિંહ.
તો શેતાનસિંહ. ખાવાનું ક્યાં?
શેતાનસિંહ છે, શેતાનસિંહ ને
ના એ પણ ના ક્યાં મમ્મમ ક્યાં? હવે લેવું હે? હવે લેવું?
જાંબુ ખાવો, જાંબુ.
જાંબુ તો પૂરા થવું ગયા. હું બનાવું છે કોમેડી યાર, વિડીયો બનાવો છે તો
જમી લે મારા બેટા, જમી લે તો પછી ખાતો નથી, મોડો થઈ જાતો હતો.
આ હું તો રોજ ખાઉં છું મમ્મી.
મસ્ત મસ્ત ખા, મસ્ત મસ્ત ખા. તો હું આ છે ને સો ટણા છે
મસ્ત મસ્ત બનાવ તો હું ખા કેતા થવું હશે.
કે થાય. કાણું મસ્ત નથી બોલું દે. હું હવે રોટલીમાં રોટલીમાં મારે કાણું રાખવાનું હોય, રોટલીમાં મારે કાણું રાખવાનું હોય
કાણું મસ્ત છે ઈ પણ મોય રોટલી વચ્ચેથી પાકવી જોઈએ.
તો કાચી છે.
હા
શેર કરો બેટા, શેર કરો, શેર કરો. આ રોટલી કાચી દેખાય તમને કોઈને?
આ જોઈ શકો છો તમે, આ
એ તો ઘી વાળી હોય નહીં હો, એ ઘી વાળી હોય. જુઓ જુઓ જુઓ, આ રોટલી કાચી ભણાય.
આ બીજી કાઢે છે, જોઈ શકો છો.
જુઓ, આ રોટલી કાચી ભણાય ભાઈ.
આ જોઈ શકો છો તમે, આ આ એક જ આ એક જ પાકી છે.
તારે પાકી પાકી ખાવાની ને, તારે પાકી પાકી, પણ તારે પાકી પાકી ખાવાની ને, તારે પાકી ખાવાની, કાચી નહીં ખાવાની ને.
આ તમે જોઈ શકો તો આ આખી હે
ઈ કાચી ભાઈ અડવાની ને.
હમણાં શું કહેતી હતી તું તને તું
રોટલી પાકી જોઈશું.
ક્યાં પાકી પણ?
હવે એવો કહેવામાં આવે છે, હું ચૂલામાંથી રોટલી ઘણું, બીજો કાંઈ નથી.
હા હા, કાલથી ચૂલામાંથી ઘડવાનું કર ચાલુ.
કાલથી ચાલુ, કાલે ચૂલામાં. હા ચાલુ હાલો.
હા, જો નહીં ઘડે ને તો પછી જોજે વ્લોગ કાલે આવશે.
તો ખાજે નહીં, તો ખાજે નહીં તો બનશે ચૂલા ઉપર.
શું ખાધી નહીં?
આવી નહીં મને નથી ખાવી મારે ગેસની.
હા બરાબર, કાલ ચૂલામાં, કાલે જો રોટલી ચૂલામાં નહીં ઘડાય તો હું જમીશ નહીં કાલથી.
કાલે અહીંયા ચૂલો આ વખતે ચાલુ પડ્યો હશે.
હે
અહીંયા આવીશ ને ચૂલો ચાલુ પડ્યો હશે.
ફાઈનલ ને ડન ને?
હા હા,
ભલે હાલ આજ ખાવું લેતો આવે ગેસ વાળી.
અહીંયા ચૂલાનું ચાલુ નું ભણેશ ને તો મેડમ હે, આ હું ઉપાધિ ચાલુ થઈ કે આ મારે ચૂલો ચાલુ કરાવશે તો
આયર ના ઘરે ચૂલામાં જ થાય. ના ના, ઈ તો ઈ જેમ કહેશે એમ જ થશે. ભલે
આયો ને.
તારે તમારું માનવું પડે ને યાર.
હા, તો એ તો હું તો ચૂલાનું ઘરું દઈશ લે તું તો
હા, ઈ મેડમ ને તો હું બધું સમજાવી દઈશ મારી રીતે, પણ તું
પૂરીથી તો ના જ થાય ને ચૂલા ચાલુ થાય.
થાય જ ને, તું શીખાડ દે.
નિખાર દઈશ પણ ટાઈમ જ ન હોય, ટાઈમ ન હોય એના પાસે.
તારી પાસે ટાઈમ ન હોય, એના પાસે તો હશે, એના પાસે હશે ટાઈમ.
મારી પાસે તો ટાઈમ ટાઈમ, મારી પાસે ટાઈમ ટાઈમ છે, એના પાસે ન હોય. એને જો જાવું હોય, આવવું હોય, તૈયાર થવું હોય, ફટા હંજવારી કરવો હોય, હું તો અહીંયા એક બી ના કરું તો મોટી એને તો હાલે. એને કાયમ કરવું પડે એટલે ના પરવારી.
ના એમ તો કમ્પ્લીટ સંસ્કારી છે,
સંસ્કાર છે પણ પરવારવો તો હોવો જોઈએ ને, કામ જ એટલો હોય.
કરી લેશે એમ બધું
કરી લેશે પણ મને ખબર છે આમાંથી પરવારતા જ નથી હાજર દીમાં.
એવું છે તો એ તમને ખબર પડે, અમારો વિષય નથી.
તો ભલે
ઓકે બેન, જમી લઈ આવો. ઠાંદા ફૂંદી કાંઈ નહીં થાય.
કાંદા કોની નહીં કરવાની, કાંદા કોની
હે વિવેક જીરો જીરો થ્રી છપરી. વાહ, વિવેક જીરો જીરો થ્રી છપરી, વાહ, આજ કા નયા
તું બોલી થોડો વાર.
ઓ ઉ બની ગયા. રાયમ કહેવાય કે શું કે એ બની ગયું વિવેક જીરો જીરો થ્રી છપરી.
આને શું કહેવાય કમેન્ટ કર.
હા, આ આ ફળને શું કહેવાય થોડુંક કમેન્ટમાં કહેજો. હું જે હવે ખાવાનું ના ભાવે એ એક તો કટાડે ના પડતી એટલે.
એ ખાવાનું ન ભાવે મોબાઈલ વગર તો હું સાંભળતો નથી.
વાહ વાહ,
નાખી દે જલેબી આ ગાંઠિયા.
ચટણી.
કેતરા કેતરા
ભૂખ નથી લાગી પપ્પા?
હે?
ભૂખ નથી લાગી?
દૂધ આવશે ત્યારે ને.
છોકરા રાતે નથી મજા કરતો.
હવે ફૂલ થાકી ગયા છીએ ને આવે છે બહુ નીંદર, તો ફટાફટ આપણે સૂઈ જઈએ. વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી તો ફટાફટ કરતા. જય શ્રી રામ.